Good morning parents, હું ભૂમિકા સાવલિયા આપ સૌનું Sadhyam એકેડમીમાં હાર્દિક સ્વાગત કરું છું. મારા વિશે માહિતી આપું તો મેં ભારત અને યુએસએમાં રહીને ત્યાંની એડ્યુકેશનલ સિસ્ટમનો અનુભવ લીધેલ છે અને છેલ્લા તેર વર્ષથી, એટલે કે બે હજાર અગિયારથી હું આ ફિલ્ડ સાથે જોડાયેલ છું. આ અનુભવના આધારે બાળકને જીએસઈબી, સીબીએસઈ, આઈસીએસઈ બોર્ડના સિલેબસની તૈયારી સરળતાથી, સ્પષ્ટતાથી કેવી રીતે કરાવવી તેનું શિક્ષણ અમારી સંસ્થામાં આપવામાં આવે છે. વધુ લાંબી વાત ન કરતા એડ્યુકેશનલ સિસ્ટમની વાત કરીએ તો કે Sadhyam એકેડેમીની અંદર કયા પ્રકારની શિક્ષણ પ્રણાલી છે, તો અહીં આપણે સ્ટુડન્ટ્સને school time according regular basis ઉપર ક્લાસીસ પ્રોવાઈડ કરીએ છીએ. અને એડ્યુકેશનલ મેથડની વાત આવે તો અહીં બાળકને સ્માર્ટ ઇન્ટરેક્ટિવ બોર્ડ દ્વારા દરેક વિષયમાં થ્રી સિક્સટી ડિગ્રી એંગલવાળી તૈયારી કરાવવામાં આવે છે અને સ્માર્ટ ઇન્ટરેક્ટિવ બોર્ડની અંદર વિઝ્યુઅલ ઇમેજીસ અને વિડીયો લેક્ચર્સ અને એક્સપેરિમેન્ટ સાયન્સની અંદર દેખાડી અને વિશેષ સમજૂતી સાથેનું શિક્ષણ આપવામાં આવે છે. ગોખણિયું જ્ઞાન નહીં, કારણ કે ગોખણિયું જ્ઞાન લાંબા સમય સુધી યાદ નથી રહેતું. લાંબા સમય સુધી યાદ રહે તેવું નોલેજ અહીં પ્રોવાઈડ કરાવવામાં આવે છે. શિક્ષણ પછી આવે એવોલ્યુશન, એને કેટલું આવડે છે, તો એના માટે આપણે ત્યાં daily test, weekly test, monthly test અને કમ્બાઇન્ડ ટેસ્ટનું અરેન્જમેન્ટ કરવામાં આવ્યું છે. અને રિપોર્ટ કાર્ડની વાત આવે કે ભાઈ એનું શું રિઝલ્ટ છે, તો એના માટે એવરી મંથલી એન્ડમાં પેરેન્ટ્સને એક સ્ટુડન્ટ રિપોર્ટ મળે છે ગ્રાફના ફોર્મમાં કે ભાઈ એમના બાળકની કેટલી પ્રોગ્રેસ છે, જે ડિજિટલ માધ્યમ દ્વારા અમે પહોંચતું કરીએ છીએ. અને દરેક વિષયની અંદર, દરેક સબ્જેક્ટની અંદર શબ્દશઃ એટલે કે વર્ડ ટુ વર્ડ એક્સપ્લેનેશન કરાવવામાં આવે છે અને ઉંમર સાથે બાળકમાં આવતા પરિવર્તન રિલેટેડ પણ વિશેષ ધ્યાન આપવામાં આવે છે. નબળા વિદ્યાર્થીની વાત કરું તો તેના પેરેન્ટ્સ ચિંતામુક્ત રહો અને અમારી સંસ્થાની અચૂક મુલાકાત લો. નબળા વિદ્યાર્થીઓ માટે તમે અને હું અને મારી ટીમ સાથે મળી એને મદદરૂપ બનીશું અને એના રિઝલ્ટ, એના ગ્રાફમાં, એના રિપોર્ટ કાર્ડને ઇમ્પ્રૂવ કરવાનો સો ટકા પ્રયત્ન કરીશું. તમારા બાળકના રિઝલ્ટની ખાતરી તો ખરી જ, પણ સાથે સાથે તમારું બાળક એક આદર્શ અને એક સક્ષમ બાળક બને તેની પણ ખાતરી અમારી સંસ્થા આપને આપે છે.
અને દરેક બાળકની અંદર ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક ટેલેન્ટ છુપાયેલી છે અને ટેલેન્ટને પરખવું એ એક ટીચરનું કામ છે અને એ ટેલેન્ટ પરખી અને એને સાચી દિશા દેખાડવી એ મારું અને તમારું કામ છે. તો વાલી મિત્રો, અચૂકથી અમારા સાધ્યમની મુલાકાત લેજો. વિદ્યાર્થીઓના સ્વપ્નને, વિદ્યાર્થીઓના લક્ષ્યને સાધ્ય કરતી સંસ્થાનું સરનામું એટલે સાધ્યમ. જય હિન્દ, જય ભારત.